Hello friends, Daksha કુકિંગમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પૌવા અને બટેટાનો ક્રિસ્પી નાસ્તો. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો અને હલકી ફુલકી ભૂખ માટે પણ બનાવી શકો. મેં અહીં એક કપ પૌવા લીધા છે. તેને બેથી ત્રણ વખત સારી રીતે ધોઈને પાંચ મિનિટ માટે પલાળી દઈશું. પાંચ મિનિટ થઈ ગયા બાદ તેમાં રહેલું વધારાનું પાણી કાઢી લઈશું અને પૌવાને સારણીમાં કાઢી લઈશું, જેથી કરીને તેમાં રહેલું પાણી નીકળી જાય અને પૌવા સરસ રીતે ફૂલી જાય. દસ મિનિટ માટે રેસ્ટ થવા દઈશું. દસ મિનિટ થઈ ગયા બાદ એક બાઉલમાં ડ્રાય કરેલા પૌવા, બે બાફેલા બટાકા ઉમેરશું, એક ચમચી આદુ લસણની પેસ્ટ, એક મરચું, ઝીણું સમારેલું ગાજર, એક ઝીણું સમારેલું ટમેટું, ઝીણું સમારેલું શિમલા મિર્ચ, સુધારેલી ધાણા ભાજી, બે ચમચી જેટલો ચણાનો લોટ, અડધી ચમચી નમક, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર, એક લીંબુનો રસ ઉમેરી બધું મિક્સ કરી લઈશું. તમને અહીં ભાવતા શાકભાજી પણ ઉમેરી શકો છો. તેલવાળા હાથ કરી શેપ આપી દઈશું. મેં આવી રીતે શેપ આપ્યો છે. તમે ગોળ કે ચોરસ ગમે તે રીતે શેપ આપી શકો છો. મેં આવી રીતે બધા તૈયાર કરી લીધા છે. એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ ગયા બાદ ફ્રાય કરી લઈશું. ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી થવા દઈશું. હવે એક બાજુથી પલટાવી લઈશું. આવી જ રીતે બીજી બાજુ પણ ફ્રાય કરી લઈશું. બંને બાજુ ફ્રાય થઈ ગયા બાદ કાઢી લઈશું.
તો તૈયાર છે પૌવા અને બટેટાનો ક્રિસ્પી નાસ્તો. હવે આપણે લીલી ચટણી સાથે સર્વ કરી લઈશું. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.